કંટાળ્યા.
હા, ચગ્યું ચગ્યું ચગ્યું. અરે
આ પતંગ કેમ નહીં ચગતા તમને ખબર છે?
ના,
આ જો પાછળ મોટી દઈ બિલ્ડિંગ છે, બરાબર? એ બિલ્ડિંગ બધો વાયરો રોકી રાખે છે અને આપણે ભય બાબા પતંગ ચગાવીએ ચોથી ચગી કો.
વાત સાચી જેઠાલાલ, એ વાયરો બિલ્ડિંગ જ રોકે. હ.
વાહ, આપણા પતંગમાં વોક નહીં કે આપણને ચગાવતા આવડતું નહીં એવું નહીં, પણ આ વાયરો અડતો નહીં ને એના કારણે આપણા પતંગ ચગતા નહીં.
વાત સાચી. આ પતંગ બિલ્ડિંગ કરતી અધર જાય ને તો વાયરો અડો પાછો.
વાહ, વાયરો નહીં અડતો ને એટલે આ પતંગ નહીં ચગતું.
તે કોઈ બિલ્ડિંગ વાળો આપણે એની બિલ્ડિંગ એ પતંગ નહીં ચગાવવા દે, વાત કરો હતી.
સાચી વાત છે, ઉપર તો ના ચડવા દે ભાઈ એની બિલ્ડિંગ ઉપર.
તાણ
જોઈએ હવે ચગી કે નહીં ચગતો, ફિર ટ્રાય કરો.
લા ચક્કી ચક લે લે ચક.
જેઠાલાલ
હા, ચગ્યું. અરે
ઓ બા, આવો આવો.
ઓ આયા ચમ ભાઈ પતંગ ચગાવતા નહીં ઉભા રહ્યા હો?
અલ્યા બા, પતંગ ચગાઈ ચગાઈ થાચ્યા, પણ પતંગ જ મારું ઓળખ્યું પવનમાં નહીં પડતું.
ચમ પવનમાં નહીં પડતું એટલે?
આમાં કેવું થયું બા ખબર છે?
હા
પાછળ મોટી બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગ બધો વાયરો રોકી રાખે અને ભાઈ ભાઈ ભા અમે પતંગ ચગાવીએ તે પતંગ પવનમાં પડતું જ નહીં.
બરોબર બરોબર.
હા, અમે ભોય છીએ એટલે પવન ચોથી આવે.
તે ના જાવ કે પતંગ ચગાવવાની હારી મજા ચોકણ આવે ધાબા ઉપર.
સાચી વાત છે, પણ હવે અમે રહ્યા ગરીબ માણસો, અમારા પતરા વાળા ઘરે ચોકન ચગાવીએ કો.
હા, ચોથી ધાબા વાળું મકાન લાવીએ.
હા,
અલ્યા ભાઈ મારે ધાબા વાળું મકાન તો શક નહીં.
એ તો તમાર છે, એના ઉપર તો તમે પતંગ ચગાવો, અમે થોડા ચગાવીએ.
હા,
હા તે પણ હું તમને કહું ને, તમે મારા ધાબા ઉપર જઈને પતંગ ચગાવો ભાઈ.
શું બોલ્યા?
મારા ધાબા ઉપર જઈને પતંગ ચગાવો તમે તાર ના નહીં પાડતો હું તમને.
ચમ તમાર પતંગ નહીં ચગાવવાના?
ના હું તો ઉતરાણ કરું, મને પતંગ ચગાવતા આવડતું જ નહીં.
તમારા ધાબા ઉપર અમે પતંગ ચગાવવા જઈએ એમ?
હા હા જો જો યાર, એમાં હું શરમ.
લાલભા,
સાચું કહો ને, ફેંકતા નહીં ને?
હા ચુલે ભાઈ, મારે હું લે ફેંકવું પડે? તમે હોય કણ ઉભા ઉભા પતંગ ચગાવશો તો ઠમકી મારે મત તમારા હાથ આવી રહી.
સાચી વાત છે.
હા, તો તો સાઈડમાં જો. અરે મારો પતંગ ફાડો તમે.
મારી વાત આપણો આપણને બાય ઇવન ધાબા ઉપર પતંગ ચગાવવાનું કીધું છે, તો આપણે હવે જઈએ ઇવન આ ધાબા ઉપર પતંગ ચગાવવા. હેડો.
લે હાળો તાન, બોલશો નહીં પછી.
અલ્યા ના બોલું યાર, હું તમને મારા ધાબા પર પતંગ ચગાવવાનું કહું ને હું થોડું બોલ્યો યાર.
સારું સારું, તો તો આપણે મોડું કરવું નહીં, લે હેડજો, હેડો તમે.
ના હું ઘણી વાર રહીને આવું, હું મારે થોડું કોમ છે એટલે બરાબર. તમે તાર મારા ધાબા ઉપર જઈને પતંગ ચગાવો હો.
સારું હેડો.
હાલો.
આય નેટ નેટ ચડ્યું, પટરા ઉપર ચડ્યો, તાણી પતંગ જ ચડ્યું, મારું ઉડ્યું, પવન જ નહીં લગી રે. હા આવો જેઠાલાલ, ગોવિંદજી, લાલભા, આવો આવો, પતંગ ચગાવવા આવો.
ઓહો
વાહ વાહ, બાના ધાબા ઉપર પતંગ ચગાવવા આયા તમે. ચમ તમારા પતરા ઉપર ભા થઈ રહ્યા હો? આવો કે બાના ધાબા ઉપર.
ના ના ભાઈ, આપણે પટરા હારા ભાઈ, ભરભરે ધાબા કરતા આપણે પટરા હારા.
બાએ કીધું છે બા કે તમે તાર પતંગ ચગાવો અમારા ધાબા ઉપર જઈ, એટલા આયા.
અરે હું તો શું કહું, મારા પતરા ઉપર આવતા ના કરતા.
પણ અમને બાએ કીધું છે કે મારા ધાબા ઉપર ચગાવજો પતંગ જો.
જેઠાલાલ, હું હજી હાલે તમને એમ કહું કે બાના ઢાબા ઉપર પતંગ ના ચગાવો ભાઈ.
ચમ?
ના ના, પતંગ નહીં ચગાવવાની.
અમન તો ઈવને કીધું છે તમારે આપવું હોય તો આવતા રહો, ના નહીં પાડી.
હા, આ તારો અમે કેવું એ તો કે અમે બોલા હતા પોપટલાલ ને.
એટલે ભાઈ તમે હોય પતંગ નહીં ચગાવી શકો, હું તમને કહું હજી.
વાહ
પોપટલાલ, હવે અમન ખબર પડી છે તમે ચમ ના પાડો હો. ઓય બાબા, અમે પતંગ ચગાવીએ ને તો તમારું પતંગ કાપી નાખીએ એટલે તમે ના પાડો છો.
ચમ ના? ના ના જેઠાલાલ, એવું નહીં ભાઈ.
એવું જ છે ભાઈ, અમારે તો ચગાવાય.
હારું તાણી કશો તને ચગાવો તાણી, બીજું.
હવે વાયરો અટશે હો વાયકણ.
જેઠાલાલ, હું કહું એવું નહીં હોય ને, હંમેશા પાડોશી રે ને ચેરીલા જ હોય. આ બાના પાડોશી હી ઈવન પત્ર વાળું હોય ને બાના તાબા વાળું મકાન હોય ને, એટલે ઈવન નહીં ગમતું, સમજ્યા?
એ તો એવું જ હોય ભાઈ, મને ખબર. ઓવા ઓવા,
હા, આપણે ચગાવો એ હો પત્ર ઉપર ચગાવતા.
આપડે ચગાવો. એ બા લેજો છેડા પાવા જજો.
વાહ તારી ધાબુ મારું અને શેડા અપાવા હું જોઈ.
ઓવો ઓવો,
એટલે સોના મને જા, તું અપાવા જા, હું ચગાવું હેડ.
સારું લ્યો. ચગાવતા આવડે નું આમ?
ઓલ્યા કોઈ નહીં આવડતું હોય?
ના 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 આવડતું હોય તો હું ચગાવું, તમે છેડા પાવા જો.
ના બધું આવડે, જા તું તાર.
હા, તરત ચગી જુઓ એ તો પતંગ
લેજો હો.
આગળ ચગી જાય ના વાયરસ જો આવો જુઓ ધાબા પર.
લ્યો,
અલ્યા આવડી તપાવવાનું લ્યા, તને તો આવડતું જ નહીં.
તમને ચગાવતા નહીં આવડતું યાર.
લે ધડ્ડો માર, ધડ્ડો માર જા.
હમ બારો ના હું ચગાઈ યાર.
ને તું અપાય જા,
જો કેટલું મસ્ત પતંગ યાર, તમે ચગાવતા નહીં.
પણ ધડ્ડો માર નહીં યાર.
પણ આ તો યાર તૈન ઢઢ્ઢા યાર, ચિયો ઢઢ્ઢો મળ્યું
અરે એટલો ધડ્ડો માર. હવે અપાય.
કોનું કાપ્યું?
એ બખાડો કર્યા કે ચકાવો લ્યા.
કપાઈ ગયો. કોનો કપાણો?
લ્યો
અપાય.
હા તે આજે આ ફિરકી પકડ લે.
બા પતંગ ચગાવવા હું આવ્યો હું કઈ તમારે નહીં ચગાવવાના?
હાલે આપણે ઘડી વાર તો ચગાવી દે યાર.
પછી અમે ચાણી ચગાવશું કો.
તું મોણા ચગાવજે.
જવા દે જલ્દી જવા દે, નેચું ઘાલીને ખેંચો.
એટલે પણ ફિરકી અમીર પકડ ને વગાડી એક તો હાથમાં તું.
હા
એ લપેટ,
હજી કાપો તો ખરી, હું લપેટી યાર.
એટલે આ તો જ્યું. હા એ તૂટી ગયું લે.
બા ખરેખર તમને તો યાર ચગાવતા જ નહીં આવડતું યાર. મારું વીસ રૂપિયાનું પતંગ યાર આખું ખોયું.
એટલે પતંગ ચગાવતા તો આવડે. આ તારું દોરડું ને નકલી છે એમ કે.
કશું કોઈ નકલી નહીં યાર. હું જેટલાય પતંગ કાપી નાખું આ દોરડી ઉપર તો જુઓ ખાલી હમણાં હાલ.
એટલે નકલી દોરડી છે, આ હાલ તૂટી ગયું લે, શું કરવાનું?
એ તો તમને આવડે નહીં એટલે તૂટી જ જાય કે.
એટલે મારા જેટલી તે ઉતર નહીં કરી હોય સમજ્યો.
ઉતરણ તો બા ઘણી એ કરી પણ તમને ચગાવતા નહીં આવડતું એ તો જોઈ લીધું. એ લાલબા આ તમારું એક પતંગ ઉછીનું લઉં હો.
હા
એ લો, વાંધો નહીં.
એ બખાડો ના કરતા એમ એમ ચગાવજો.
હારું
અને તમે ચો હેડ્યા?
હું ભાઈ બેહું.
એવું છે એમ ને?
હોવા
સારું જો. હમ ચોથી આયા તા શિખર.
જેઠાલાલ, હું કહું પોપટલાલ નું પતંગ કાપી દઉં?
હા કાપી નાખો કાપી નાખો તમે તાર કાપી નાખો, અમે શરમ ના હોય ભાઈ.
એ તો કળવાજી કેવું છે કે એને ધાબુ છે નહીં બરાબર, બાપડા પતરા વાળા ઘર છે એટલે ભય ઉભા પર પતંગ ચગાવતા હતા. એટલે મેં એને એમ કીધું કે તમે મારા ધાબા પર પતંગ ચગાવવા આવો, એટલે બાપડા પતંગ ચગાવવા આયા. ઓ હા, બાપડા ગરીબ છે ને એટલે યાર. ઓ હા, ના ના એ તો કીધેલું કે હાથવી પતંગ ચગાવજો એમ. તમારે કેવું ચાલે કયો બીજું? કોણ કોણ આયા હી? જેઠાલાલ આયા હી, લાલભા આયા હી અને ગોવિંદજી આયા હી. હોવા એના ત્રણ જણા પતંગ ચગાવવા આયા મારા ધાબા ઉપર. હોવા તમારે શાંતિ છે ને? હા શાંતિ છે હો. તે આબુ નહીં ઉતરણ કરવા? એવું છે એમ? હારું તાન નવરા પડો એટલે આવજો તાન હો. એ હારું મૂકું તાન. એ હા.
હા આ લપેટ. કોનો ફોન આવ્યો તારે? હલો,
કપાઈ ગયો.
ઓહો કળવાજી તમે? અલ્યા ભાઈ કોકના ધાબા ઉપર નહીં, બાના ધાબા ઉપર છીએ.
તમ તમને કોને કીધું અમે આ બાના ધાબા ઉપર પતંગ ચગાવીએ? એ
બાએ ફોન કરીને સમાચાર આલ્યા હતા.
ઓહો, બાએ કહી દીધું એમ?
હુઆ કે બાપડા ગરીબ થી પતરાળા ઘર થી, એટલે કે ઈવના પાન ધાબુ હા નહીં, એના કોઈ પતંગ ચગાવતા હતા કે મેં મારા ધાબા પર પતંગ ચગાવવા કીધું છે.
હા, એટલે કડવા જેવું આવ્યું કે અમારો વાયરો ઓછો અડતો હતો ને પતંગ ના, તે ચકતું નતું, તે એરા કઈ મારા ધાબા ઉપર જતા રહો એટલે વૈકણ આયા.
હા, ત્યાં કરાવવા ભલે આયા, હાચવજો અને આ ઉપકાર ભૂલતા નહીં. બાએ તમને પતંગ ચગાવવા દીધા ને ઉપકાર આખી જિંદગી યાદ રાખજો.
હારું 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 હો, રાખશું હો.
અલે આ તારી કપાઈ ગયો.
હા કડા, તારું ભલું થાય તારું. તારા એકલા કોઈ નવાઈ નું ધાબુ છે તે અમાના ઉપર પતંગ ચગાવવા દીધા અને પેલા હગાને જોણ કરી દીધી કે ઈવાને મેં પતંગ ચગાવવા દીધા મારા ધાબા ઉપર.
શું થયું જેઠાલાલ?
એ લાલભા, ઓય આવો, આ બાજુ આવો.
હા, શું થયું?
આ કઈડો નહીં, ઈને પેલા કડવાજી આપડા હગા નહીં, ઈવન ફોન કરી અને કહી દીધું કે લાલભાના ગોવિંદજીના જેઠાલાલને મેં મારા ધાબા ઉપર પતંગ ચગાવવા દીધા.
હા હા
એરિયા ગરીબી ને ઈવન પતરાડા કરી ને એટલે ઈવન ધાબા નહીં એટલે કે ચોકણ પતંગ ચગાવી.
હા હા,
હા હા
તે કડવાજીએ મને હોમાંથી ફોન કરીને હાલ કીધું મને કે હાચવજો, પડી ના જો, ઓમ સન તેમ સન. આ તો જો યાર શું કરી બાતો.
આ ગયડો કોઈ ઓછો નહીં હો મારો ઓળશ્યો. પેલા પતંગ ચગાવવા ધાબા પર આપણને મેકલા હા, અને પછી હગન ફોન કરીને કે
સાચી વાત છે, આ તો યાર આબરૂ કાઢા આપડી યાર, આવું ના ચાલે યાર.
આબરૂ જ ઘણા આબરૂ ચાલતું હોય.
હમ હા,
જેઠાલાલ, હવે આપણે હે ને ઈવાના હાથ ને કહીએ બરોબર, ચમકા આપણે ઈવાના તાબામાં પતંગ ચકાઈએ છીએ એટલે વધારે કોઈ કહેવાય નહીં. જતું કરો ને સમજે.
એટલે ભાઈ આવું જતું ના કરવાનું હોય યાર, આ તો આપડી આબરૂ જાય યાર. હું કેવું,
વાત સાચી, આબરૂ જ જાય ને.
તાણી પતંગ ના ચગી એ ચાલે પણ આબરૂ જાય ના ચાલે.
હવે જતું કરો ને, આ તહેવારમાં વળી ચો બગાડીએ.
સારું હેડો, હવે આટલી ફેર જતું કરો તાણ બીજું હું.
હાલો, હા, આપણો પતંગ ચગાવો ને.
અલ્યા પતંગ પછી ચગાવો, પેલા નાસ્તો કરી લો નાસ્તો.
એ હા,
પતંગ તો આખો દાડી ચગાવવાના જ છીએ આપડે.
એ
લ્યો નાસ્તો કરવો હતો ભાઈ,
લાવો લાવો.
લ્યો આ બાજુ તો આવો
હા, હું લાયા હો નાસ્તા?
ભાઈ, આ વેફર છે
લાવો લાવો.
લ્યો.
મમરા ખાવા હે?
ના ના, મમરા નહીં ખાવા.
નહીં ખાવા?
એ આવું કરો લે તમે.
પતંગ ચગાવો બાચમ.
એટલે આ પતંગ ચગાવવાની વાત સાચી છે, પણ આ શું કર્યું તમે?
હાલો નાસ્તો કરે નાસ્તો.
હા
અરે મારા ધાબા પર હું તમને પતંગ ચગાવવા દઉં, હું નાસ્તો કરીને ધાબા પર જ નાખવાનું લે યાર, શરમ નહીં આવતી તમને?
એટલે બા પતંગ ચગાઈ ચગાઈને ભૂખ લાગી હતી ને એટલે આ પડીકા લેતા હતા અમે ગલ્લા, એટલે નાસ્તો કરી દીધો.
હા
એટલે આ નાસ્તો તો હોક કર્યો, હું તો ના પાડું નાસ્તો કરવાની યાર, પણ આ કાગળે તમે ધાબા પર ચમ નાખ્યા? હોય નાખી દો હળો.
હવે એ તો હું પોતો સોહક પડ્યા.
કેમ તું તારા ઘેર ખાઈ એટલે બધું કાગળે બાગળે બધું ઈકન નાખી એમ કેજે ઘર વગડે.
હા.
ના રે, ઘર વગણે તો કોઈ નાખતા નહીં.
હજુ ના પાડે દઉં છું તોય મારો હજુ કાગળે નાખ. લે રે
હા પતંગ મારો બા.
કાગળે લઈ લે. આ ધાબુ પર તારા કાગળે નાખવાની બનાવી સમજો.
ઓહો, એમાં શું થઈ ગયું?
હોય નાખી દીધા પેલી બાજુ ઉપર.
એ બા, આટલું ચમ બોલી રહ્યા હો?
ગોવિંદજી
કોઈ અમે અમારા હાથે હોય પતંગ ચગાવવા નહીં આયા? તમે કીધું ના આ વાત કરો.
આ મેં તમને ખાલી પતંગ ચગાવવાનું કીધું છે, મેં તમને એમ નહીં કીધું કે મારા ધાબા પર આવીને નાસ્તો કરજો ને કાગળે ફેંકજો.
આ તે હાલ તો પડે જ ના વાત કરો હતી.
બરોબર સમજી ગયા સમજી ગયા, નવાઈ નું તાબુ નહીં બરાબર.
તાણા
એ આ લીધા અમે આ કાગળિયા બરાબર.
લાવ
ગોવિંદજી આ પતંગ ને બધું આપડે ભેગું કરી દો, કચરો પડ્યો ને બધો સાફ કરી આલો.
હા, આમાં કઈ નાખી દો, વાંધો નહીં.
કચરો એ પતંગ તો હો પડે, પતંગ નો કોઈ વાંધો નહીં ભાઈ મારા.
એ ગોંજી, ઓય પતરા ઉપર નહીં હો ભાઈ, મારા પતરા ઉપર ના નાખતા કચરો યાર.
હારું લે ભાઈ, અમે તો લઈ જઈને નાખશું, આગો કચરો હોય નહીં નાખીએ.
ગીજા મૂકી દો કતો પેલી બાજુ નાખી દો યાર.
હારું હારું બા, હવે કચરો નહીં પાડીએ બસ. આ લઈ લીધો, આ તો અમે ચોક આગળ નાખશું બસ.
સારું હો, હવે તમે તાર પતંગ ચગાવો.
હા ગોવિંદજી ચગાવો,
એ હા,
લાવ હાલો, પતંગ પતી ગયા.
પોપટલાલ
એ બા આવો આવો, તો ના પાડી તમને, ના પાડે થોડી.
તમારા પત્ર પર આવું હા. કેટલા કાપ્યા
પલા.
બા એકે કાપી નહીં, બધા તૂટી જ જાય. દોયડી દોયડી કાચી ને એટલે તૂટી જ જાય.
એવું? એટલે આ ભલા મોણો તને ફીકી પવરાઈ ના લાવાય યાર.
ના ના પછી હાથમાં વાગી તો કાચ તો જવું.
એવું હોય એમ?
ઓ
ચગાવો ચગાવો.
લાવ ગોવિંદજી,
આ છોડી મેલવા દે તાણી, કેટલાય જાય એટલે જવા દો.
ગોવિંદજી લાવજો લાવજો.
હા,
આવાનું પોપટલાલ નું ખેંચી લે હાથમાં
ખેંચો ખેંચો ખેંચો.
કાપી લો કાપી લો કાપી લો, ખેંચો.
વારો.
હા ખેંચો ખેંચો,
પોપટલાલ નો જીવ પતંગ
હાથમાં હે કાપી, હાથમાં હે.
પતંગ ક્યાં કાપી લે?
મુએ કાપી જાવ.
એ બા, વાહ, મારે જો બા, તમ થાપો મેલો હોય યાર.
બરાબર.
એટલે તને ખબર નહીં પડતી લે, મારા પાડોશીનો પતંગ કાપવાનું ચો આવા લે કાલે મોઢા તેમાં.
તે પતંગ તો કાપે ખરા, એ ચગાવી જ ના કાપે વાત કરો હતી.
ઓહ તારી, તને મારા ધાબા પર પતંગ ચગાવવા દીધું એટલે તું મારા પાડોશીનો પતંગ કાપી નાખી.
આ તો કપાઈ જાય વાત કરો હતી.
આનું કપાઈ જાય તારા મનમાં સમજી હું લે?
એ બા, હાથ ના ઉપાડો, હાથ ઉપાડ્યા વગર વાત કરો ભલા મોણા.
હા તે મેં એને થાપ ચોડી છે, કારણ કે મારા પોપટલાલ નો પતંગ કાપી નાખ્યું એને એટલે.
હા તે હું સહીમાં કપાઈએ જાય, આ તો તહેવાર છે, તહેવારમાં તો બધું રહેવાનું ભાઈ.
એટલે પણ તારે તો પોપટલાલ નો પતંગ કાપવાના આવે, કાપી ગામમાં બીજાનું.
હા,
એ તો વચ્ચે નડતું હોય તો ઈ કપાઈ જાય તાણે, દોરી હારી લાવી ઈવાનું ના કપાવવું હોય તો.
તાણ
એક તો ધાબા પર હું તમારો પતંગ ચગાવવા દઉં, ઉપરથી મારે વભળવાનું લે તમારું હે.
બસ હવે કોઈ નવાઈ નહીં કરતા, તમારા ધાબા પર પતંગ ચગાવવા દીધા એમાં હો.
તાણ
આ તે ઉતરી જતા ને.
અમે ઉતરી જાઓ, તમે આ રૂપિયા વાળા છો ને તમારા એકલાનું આ નવાઈનું ધાબુ છે ને એટલે તમે ભાઈ આટલો અભિમાન કરી રહ્યા છો, પણ અમાર પતરા વાળા ઘર બરાબર રહ્યો, અમાર કોઈ ધાબાનો એવો શોખ જ નહીં.
એટલે તમારે કોમે નહીં ધાબા વાળા ઘર બનાવવાના સમજ્યા? આ તો ગામમાં બા એકલાનું ઘર છે ધાબા વાળું.
હારું હારું, એ નવાઈનું જ છે એટલે તો તમને આટલો અભિમાન છે. પેલા કળવાજીને તમે હમણાં ફોન કરીને શું કીધું કે ત્રણ ગરીબોને મેં મારા ધાબા ઉપર પતંગ ચગાવવા લાયા છે.
ના ના ના, મેં નહીં કીધું કોઈને.
અલ્યા આ આયો મારા ઉપર ફોન ઈવાનો જોવો. અને એ શું કહેતા હતા કળવોજીએ ખબર છે, અમને મેણા મારી ગયા કે હાચવીને ચગાવજો, પહેલી વાર ધાબા ઉપર ચડ્યા હો એટલે ભય ના પડી જો. આવા આવા તો મેણા મારી ગયા એ રહ્યા, પણ તમારા નવાઈનું ધાબુ નહીં સમજ્યા.
એટલે ભાઈ તો એને હોમે ફોન કર્યો તો એટલે મારે કેવું પડ્યું.
ફોનમાં ફોન નહીં કર્યો, તમે ફોન કર્યો છે, ઈવાને બધું કીધું કે પેલા બાનો ફોન આવ્યો તો એવું કીધું.
ઓ ઓ ઓ કડવાજી મેં હોમેથી ફોન કર્યો તો ને તઈને ભિખારીઓ મારા ધાબા પર પતંગ ચગાવવા આયા. એટલે હવે કોઈ
બસ હવે ભિખારીઓ ભિખારીઓ ના કરો, આ નવાઈનું ધાબુ નહીં, અમે તો આ હેડે, અમે તો ભય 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 ચગાવશું.
આ તે જતો રે કને કહી દે મારા ધાબાથી ઉભો થા.
હા હા જતા રહ્યો ગોવિંદજી, આપડે પતંગ ને લઈ લો ભાઈ, હેડો.
હા, અને વધારે કમેન્ટ ના રાખો પૈસા નો, નકર ચે ટાઈમે રોડ ઉપર જાવ ખબર નહીં પડે.
ઓવા
એ છોન મોનું નેકળા કર હેડ વધી.
તાણા વાટકો લઈને ભીખ માંગતા થઈ જાઓ વાત કરો હતી.
મને શીખમણ આલે જ નહીં. આ પતંગ ને બધું ઉફાળા લેવાથી હેડો.
એ નહીં, ગામમાં એકલું કે તમારે એકલા નવાઈનું તાબુ નહીં, અમે બાબુબાન ધાબામાં જાવ, તમારા ધાબામાં ના ચકા દેવા કોઈ નહીં, પણ પતંગ તો ધાબા ઉપર જ ચકાવશું.
તે જા
ઓવા
જા નેકળ નેકળ નેકળ.
હો
પોપટલાલ, તમે સાચી વાત કરતા હતા કે મારા પતરા ઉપર આવતા રહો ભાઈ, પણ અમે તમારા કેવું ના માને.
ભાઈ ગરીબ ને કેવું ભિખારી ના મોને એટલે ભોગવવું પડે.
એ
જેઠાલાલ, હવે આપણો મેણા ખાવા નહીં પૂરી આવવાનું. લે હડો બાબુબાન ધાબામાં
હેડો.
હેડ હેડ વધી નેકળ.
રાખો તાબુ, બાંધીને લઈ જજો હંગાત.
હા મારું પાંચસો પાટણ. હા.